લોનના હપ્તા ચડી જાય, તમારા પર દેવું થઈ જાય, તમારો પાક ફેલ થઈ જાય, તમારા ધંધામાં તમે નિષ્ફળ જાઓ, જીવનમાં ગમે તે થઈ જાય, પરંતુ ખોટો રસ્તો પસંદ ન કરતા. જો તમે ખોટો રસ્તો પસંદ કરશો તો તમારે બધું જ ગુમાવવું પડશે. આજની ઘટનામાં એક કર્મચારી પર લાખો રૂપિયાનું દેવું થઈ ગયું હતું અને આ દેવું દૂર કરવા માટે તેણે ખોટો રસ્તો પસંદ કર્યો અને આજે જેલમાં અફસોસ કરી રહ્યો છે.
મેઘપર બોરીચી નજીક લૂંટ, બે શખ્સે લૂંટને અંજામ આપ્યો, કર્મચારીને ટાર્ગેટ કર્યા હતા. અંજારના મેઘપર બોરીચીની અંડરપાસમાંથી પોતાના શેઠની રોકડ લઈ એક્ટિવા પર જઈ રહેલા કર્મચારીને બે બાઇકો પર આવેલા ઇસમોએ લાત મારી પાડી દીધા. ત્યારબાદ એક્ટિવાની ડિકીમાંથી રાખેલી 7 લાખની રોકડ લૂંટી ફરાર થઈ ગયા હોવાની ઘટનાથી ચકચાર મચી જવા પામી છે. કોણે નોંધાવી ફરિયાદ? મૂળ નખત્રાણાના નાના અંગિયાના હાલ મેઘપર બોરીચીના સંસ્કારનગરમાં રહેતા અને રિશિકા વુડ ઇન્ડસ્ટ્રીઝના સંચાલક વિરેન્દ્રકુમાર શામજીભાઈ કેસરાણીએ પોલીસ ફરિયાદ કરી. ફરિયાદીએ જણાવ્યું હતું કે મારે ત્યાં કામ કરતા યુવકને લૂંટી લેવામાં આવ્યો છે. એની પાસે કુલ 10 લાખ હતા. પૈસા ઉપાડી બેન્સા તરફ આવતો ત્યારે મેઘપર બાઉન્ડ્રીના અંડરપાસ પાસે પહોંચ્યો અને પાછળથી એક બાઇક પર આવેલા બે ઇસમોએ ચાલુ બાઇકે લાત મારી એમને પાડી દીધા. તેઓ ઊભા થયા તો બીજી લાત મારી પાડી દીધા. આ માણસે એક્ટિવાની ચાવી કાઢી ડિક્કીમાં રાખેલી 7 લાખની રકમ લઈ ભાગી ગયા. તેમણે આ બાબતે અજાણ્યા ઇસમો સામે ફરિયાદ નોંધાવી છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને એલસીબીની ટીમ ઘટના સ્થળે ગઈ હતી અને આ ઘટનાનો ભેદ ઉકેલવા ચક્રો ગતિમાન કર્યા હતા. ખિસ્સામાં રાખેલા રૂપિયા 3 લાખ બચી ગયા, 7 લાખ લૂંટી ફરાર. આ લૂંટની ઘટનામાં 10 લાખમાંથી 7 લાખ એક્ટિવાની ડિક્કીમાં રખાયા હતા અને 3 લાખ ખિસ્સામાં રાખ્યા હતા. લૂંટ કરવા આવેલા ઈસમોએ ભોગ બનનારને બે વખત લાત મારી પાડી દીધા. ત્યારબાદ એક્ટિવાની ચાવી વડે ડિક્કી ખોલી 7 લાખ રૂપિયા લૂંટી તે ઈસમો ચાલ્યા ગયા. આ ઘટનામાં જાણભેદુ હોવાની શંકા છે તો ખિસ્સામાં રાખેલા 3 લાખ બચી ગયા હતા. ફરિયાદી નીકળ્યો લૂંટારો, માલિક સાથે વિશ્વાસઘાત, પોલીસની શંકા સાચી પડી. આ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરતા તપાસ દરમિયાન પ્રવીણ મેરની વાતો ગોળ ગોળ તેમજ શંકાસ્પદ લાગતા પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી, જેમાં તે ભાંગી પડ્યો અને લૂંટનું તરકટ રચ્યું હોવાનું પોતે કબૂલ્યું. પોલીસે લૂંટનું નાટક કરનારની ધરપકડ કરી પોલીસને ગેરમાર્ગે દોરવા સહિતની કલમો તળે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. આરોપીનું નામ પ્રવીણ મેર છે. આ માણસે પહેલા બહુ મોટી મોટી વાતો કરી ખાખીને ગુમરાહ કરી હતી. જો કે હવે આરોપીની ધરપકડ થતા ઢીલો ઢપ થઈ ગયો. ના રહી નોકરી, ના રહી ઇજ્જત, દેવું દૂર કરવા જતા બદનામ.
આરોપી પ્રવીણ મેર એવું કહે છે કે સાહેબ, મારા પર લાખો રૂપિયાનું દેવું થઈ ગયું છે. દેવું દૂર કરી શકું એવી મારી કોઈ સ્થિતિ નથી. આ માટે મેં લૂંટનો નાટકનો પ્લાન કર્યો. જો કે આરોપીની ધરપકડ થતા ઇજ્જત અને નોકરી બંને ગુમાવી છે.
પછી એની વધારે તપાસ કરતા જે પૈસા હતા, જેમાં 7 લાખ રૂપિયા હતા, એ પોતે એમના મિત્રને જે છે આપી દીધેલા હતા, વગર કોઈ વસ્તુ જણાવેલ કે શેના માટે અને શા માટે આપેલ છે. પછી પોલીસ દ્વારા એમને મિત્રને પણ બોલાવવામાં આવેલ અને એમને દ્વારા જે છે જેટલા પૈસા હતા એ બધા જે છે એ પોલીસને સોંપવામાં આવેલ છે. એટલે લૂંટના જે આખી હકીકતનું જે ટોટલ 7 લાખ રૂપિયા હતા એ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને જે ભોગ બનનાર છે એ જ પોતે આરોપી નીકળેલ છે.
આરોપીએ પોલીસ સમક્ષ જે રીતે વાર્તા કરી એ જોતા પોલીસને ખ્યાલ આવી ગયો હતો કે દાળમાં કંઈક કાળું છે. જો કે ઊંડી તપાસમાં આરોપી ભાંગી પડ્યો અને આજે જેલ જવાની નોબત આવી છે. કહાનીમાં બોટમ લાઈન એ પણ છે કે જિંદગીમાં સમસ્યા બધાને છે, પરંતુ ચોરી કે લૂંટ એનો યોગ્ય ઉપાય નથી. Govind Maheshwari, VTV news, Anjar.